સાવ પાણીના ભાવે ટ્રેક્ટર વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આ મહિન્દ્રા ટ્રેક્ટર માત્ર 1 લાખમાં મળી જશે. 1 લાખ કિંમત પણ ફિક્સ નથી, તમને 1 લાખ કિંમતની અંદર મળી જશે. તો ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. ટીપટોપ કન્ડિશન, 80% જેવું એન્જિન, કોઈ ફોલ્ટ નથી અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની માહિતી મળી રહેશે વિડીયોની અંદર. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. વેચવાનું છે ટ્રેક્ટર, મહિન્દ્રા ટ્રેક્ટર છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. Mahindra 275 D I. મોડલની વાત કરું તો 1999ના મોડલનું ટ્રેક્ટર, ફૂલ સાચવેલું, ટીપટોપ કન્ડિશનમાં. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે આ ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે અને self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, રેડિએટર પણ સારું. ટ્રેક્ટરની કિંમત માત્ર 1 લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. Document complete. Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. પ્રોપર ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી રહેશે. 72850 અથવા 99095 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.